ઝાલોદ પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને વિશ્વ યોગ દિવસના આયોજન અર્થે તાલુકા સંકલન અધિકારીઓ સાથે મિટિંગ યોજાઈ. આ તારીખ 17/6/2025 મંગળવારના રોજ સાંજે 4 વાગ્યાને 30 મિનિટના આસપાસ ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા દ્વારા વિશ્વ યોગ દિવસના આયોજનના ભાગરૂપે જે તાલુકા સંકલન અધિકારી સાથે મિટિંગ યોજી હતી. જોકે ઝાલોદ તાલુકા કક્ષાનો યોગ દિવસ બીએમ હાઈસ્કૂલ ખાતે યોજાશે. ઝાલોદ પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારી અજય ભાટિયાના અધ્યક્ષસ્થાને 11મા વિશ્વ યોગ દિવસ નિમિત્તે જે ઝાલોદ સંકલન અધિકારીઓ સાથે વ્યવસ્થાના ભાગરૂપે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં મામલતદાર, ટીડીઓ, ટીએચઓ, નગરપાલિકાના કર્મચારી તેમજ અધિકારી હાજર રહ્યા હતા અને 11મા વિશ્વ યોગ દિવસ નિમિત્તે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના થીમ અંતર્ગત યોગના માધ્યમથી સ્વસ્થ જીવનશૈલી પ્રોત્સાહિત કરવા માટે 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. ઝાલોદ તાલુકા કક્ષાનો જે વિશ્વ યોગ દિવસ નગરપાલિકા સહયોગથી બીએમ હાઈસ્કૂલ ખાતે 21/6/2025ના રોજ સવારે 6 કલાકથી યોજાનાર છે. તેના વ્યવસ્થાના ભાગરૂપે પ્રાંત અધિકારી દ્વારા અલગ અલગ સંકલનના કર્મચારીઓને વિવિધ સૂચનો આપેલ છે.